મૂકી જો ને.
બલ્લે બલ્લે હાય હાય બલ્લે બલ્લે. અયાંશ તો એમ કે પિયા મને લ્યો, હું તમને પોઝ આપું છું. સમજો. અને આઈ તો બિચારો ક્યારનો પોઝ આપે કે પિયા લેતા નથી. ફાઇનલી ગાઈસ, તો અમે લોકો આવી ગયા છે નિષ્કલંક મહાદેવ પિકનિક માટે, ફૂલ ફેમિલી. જોઈ લો એકવાર વ્યૂ. તો પહોંચી ગયા છે. ચાલો તમને બધાને પણ અમે દર્શન કરાવી દઈએ. હવે પેલા પેટ પૂજા કરીને હવે દર્શન કરશું.
પાણી તો આ બાજુ લાગે કે જાય છે કે આવે છે.
અહીંયા મૂકી જો ને.
બલ્લે બલ્લે હાય હાય બલ્લે બલ્લે. તો ગાઈસ, અત્યારે અમે લોકો હવે જમીને આવી ગયા છે અને ફાઇનલ મેં તમને કહી દીધું એવી રીતના. તો અત્યારે અમે આવ્યા છીએ નિષ્કલંક મહાદેવે. તો જોઈ લો, તમને એકવાર દર્શન કરાવી દઉં. અને અત્યારે અમે બપોરે જ પહોંચી ગયા છીએ, એટલે પબ્લિક પણ અત્યારે કહેવાય ને કે છે ને, તો બહાર આમ પંછીઓનો વ્યૂ તમે જો. અને આફ્ટર લોંગ ટાઈમ પછી અત્યારે અમે આવ્યા છીએ. બહુ ટાઈમ પછી, અમારે કહેવાય ને મેરેજ પહેલા અમે આવ્યા. હા, મેરેજ પહેલા. અત્યારે હવે મેરેજ પછી બધા ફૂલ ફેમિલી આવ્યા છે. પ્લાન મસ્ત થઈ ગયો છે અને તડકો એકવાર તમે લોકો જોઈ શકો છો મસ્ત. અત્યારે હવે દર્શન બર્શન કરશું. અને આ વખતે પાણી હજી બહુ દૂર છે, તો એ પાણી ક્યારે વરસે પાછું?
હમણાં 3-4 વાગે.
3-4 વાગે પાણી વરસે છે. અમે જઈએ સાંજ સુધી અહીંયા, તો મસ્ત ધમાલ મસ્તી કરશું. તમે બધા પણ કન્ટિન્યુ રહેજો, તમને લોકોને પણ બતાવશું.
એ ભાઈ, હું વીણે છો તું? બોલે.
દરિયે એ છોટી અજા, આ એક, પછી આ મોટું બે, પછી આવડું આ ત્રણ, પછી હજી બીજા ક્યાં ગયા?
રમવા દે ને, એટલે મૂક દે ને જેમ રમતો.
જો જો, અત્યારે અહીંયા અહીંયા બે જા બધા.
એને ઉતરવું તું કા?
જો અહીંયા જોઈ લે આ લોકો
આ જો માથામાં ગઈ તારા.
એ ગઈ.
અને હું પડી ગઈ.
અને ગાઈસ, હું અહીંયા પડી ગઈ. અને આ બધા આમ જો છોકરાઓને તમે બધા કે હું નાના છોકરાને ખેલ જોવાય. આ જો આ ભાઈ અહીંયા રમે છે, આ બધા લાઈનમાં આમ જો. તો અત્યારે શો શરૂ થઈ ગયો છે અહીંયા. Ready, steady and start.
બે અહીંયા આવી. એ એવું પકડે, એવું પકડી દે હાથમાં.
અત્યારે અમે લોકો આવ્યા છીએ નિષ્કલંક મહાદેવે. આજે ફૂલ પિકનિક ડે છે, તો અમે બધા મસ્ત પિકનિક કરવા માટે આવી ગયા છે guys. અને અત્યારે જો વ્યૂ કેટલો સુપર છે. ત્યાં એ લોકોએ નાસ્તો ને એવું નાખ્યું છે. તો જો ઓલા બધા કબૂતરાને કેવું મસ્ત ખાય છે. તો બધા રમે છે.
ઓલે ફૂગો માંગે.
ના ભાઈ, જો દીદી આ રમવા માંડ્યો હે હે.
જો આવે ફોટોશૂટ શરૂ છે અહીંયા ને અહીંયા તો જો, આ હા, અહીં તો ઊંઘ કાઢે છે હો બાકી. જો એટલે આમ જો એક ફોનમાં એક ઊંઘમાં ના ભાઈ જો બાકી. પછી આ જો અહીંયા શક્તિમાન, બાય બાય ભલા મોરી રામા ખમા ખમા, કોણ આવ્યું છે? પછી જા અહીંયા જાજો. ઢીંચક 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 ઢીંચક. અહીંયા તો એમ કે છે કે ફિયા મને લ્યો, હું તમને પોઝ આપું સમજો. અને આ તો બિચારો ક્યાંનો પોઝ આપે ને કે આ ફિયા લેતા નથી મારો ફોટો.
દરેકને આમ મૂકે છે પણ આમ પાછા.
અને આ બોસ જો, હા તને લઉં, લાલ તું આવી જા. પછી આ બડે મિયા છે, આ બડે મિયા તો અત્યારે કહેવાય ને કે આમ તેમ આમ તેમ ફરે છે ને સામે જો ફોટો શૂટ શરૂ છે. એ ભાઈ, પ્રી વેડિંગ કરાવવા નથી આવ્યો આપણે એક વર્ષ પછી. તો જો આ માવા લવર બધા માવામાં પડ્યા હોય. અહીંયા જો આવડા ફોટોગ્રાફર છે. એ ગયા, જય બાહુબલી.
જગુ કુમાર મોંઘે ઉઠતા તો જગુ કુમાર તો જાતા નથી.
કહેવાય ને અમુક જગ્યાએ ફોટોશૂટ શરૂ છે, અમુક જગ્યાએ બધા. તો હવે મસ્ત હવે ગેમ રમશું, કારણ કે અહીંયા આવ્યા છે તો આપણે તો ટાઈમ જ કાઢવાનો છે. તો મસ્ત હવે કઈ ગેમ રમશું હાલો આપણે બધાને કહી દઈએ. અમુક અમુક ફોટા શૂટ ને હજી બધા વાતો મને અહીંયા આવ્યા છે એટલે બધાને મોજ પડી ગઈ હોય. નાના છોકરા એની ધૂનમાં રમી રહ્યા છે. ચાલો હવે આપણે બધા ગેમ શરૂ કરશું. નથી દોડતા એને આજે આપણે દોડાવશું. 9 10.
હા, પણ હવે એક મિનિટ.
કોણ રમે છે?
એ ભાઈ તો અહીંયા ઉતરજે.
તમે અડવા આવતી દોડો.
અડો આવો તો
તમે જ્યાં ઊભા ઊભા ત્યાં દોડો.
થઈ જાય છે આમ.
એ આવી આવી ગયો.
1 2 3 4 5. ભાગ દેવ ભાગ.
5.
એ દેવ ભાગ જલ્દી.
એ ભાગો ભાગો ભાગો, એ ભાગો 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 ભાગો, એ ભાગો ભાગો ભાગો.
ભાગ ભાગ.
તો હું એમાં જ પડી. એ સ્ટન મારવા ગઈ ને તો મારું એમ થયું ને એમાં જ પડી.
છી તો પડ્યો છે તો જોઈ લે.
એ હેતલ, જોતો એના પગ કેમ છે? જોતો.
આ દેવનું છી જો એક મિનિટ હો. ઊંચા મારે.
તો એનો પગ કેમ એવો છે? જોતો એનો.
ત્યાં દા ને એવું ખાધું કે ત્યાં?
પાછળ પાછળ.
કોને માથે દા છે?
એ છોકરાઓને અડવા દેજો ભાઈ.
જયમીન આવો. બરોબર.
દોડો દોડો દોડો.
અહીંનાથી નાખજે, નાનો જ હતો. આ મારા છોકરાને લે. આ બા અહીંયા ઊભો બના. એ અલ્પા.
મને આપો. રાજ.
આને ભોગવાનો ના દે. એ લઈ લે, લઈ લે, અલ્પા, લઈ લે.